રાધે રાધે. તો આજે પવિત્ર અગિયારસને દિવસે આપણે સુંદર કે જે કૃષ્ણ ભગવાનને લગતો શુભ વિચાર લઈએ, સુખ અને દુઃખ. આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને જે નરસિંહ મહેતા છે એની ઉપરથી આપણે જાણવા મળે કે આપણે એક પરિવારના સદસ્ય નહીં, પરંતુ આપણે એક મહેમાન છીએ. વારાફરતી આવશું અને ટૂંકા અને લાંબા દિવસ આપણે રોકાશું અને પછી આપણે જતું રહેવાનું છે. જો એ જ સદસ્ય નહીં આવે તો આપણે અનુભવો અને સમજ ક્યાંથી પ્રાપ્ત કરીશું, ક્યાંથી આપણે એ લઈશું? જો આપણે સમયસર કંઈક નહીં કરીએ તો એક દિવસ એવો આવશે કે જ્યાં આગળ વધવું દુઃખદાયક હશે અને પાછળ ચાલવું પણ પીડાદાયક હશે અને સ્થિર ઊભા રહેવું એ જીવલેણ હશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજનો આપણો સુવિચાર સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આગળ ધપાવવા વિનંતી. રાધે રાધે.